દોસ્તો, આ જગ્યાએ એવી એવી માન્યતાઓ આવે છે કે ભાઈ કોઈની ગાય હોય, ભેંસ હોય, એ દોવા ના દેતી હોય અને આ જગ્યાએ કોઈને કોઈ માનતા રાખવામાં આવે કે ભાઈ સૌથી પહેલું દૂધ અમે આ જગ્યાએ ચડાવશું, એવી રીતના કોઈ પણ, તો એ ગાય કે ભેંસ અચૂકપણે દવા આપે છે. બીજું કે ગાય હોય, ભેંસ હોય, એ માંદા પડે, એ બીમાર પડે અને ઘણી બધી દવા કરવા છતાં એને સારું ન થાય, પરંતુ આ જગ્યાએ આવી અને માનતા માનવામાં આવે છે તો એ ગાય અને ભેંસ એ પણ સારા થઈ જાય છે. અનેક શ્રદ્ધાળુઓ આ જગ્યાએ ભાવથી આવે છે, શ્રદ્ધાથી આવે છે. અને બીજી વસ્તુ એ છે કે આ જગ્યાએ અનેક નાના મોટા ઉત્સવો ઉજવવામાં આવે છે. અને આ બધું તમે જુઓ દોસ્તો, આ જે ધ્વજાઓ ચડાવવામાં આવી છે, બરાબર છે, આ શ્રીફળ ચડાવવામાં આવ્યા છે, એ કોઈ એમનામ નથી ચડાવ્યા, કોઈને કોઈ શ્રદ્ધાઓ, કોઈને કોઈ માન્યતાઓ પૂરી થઈ ત્યારબાદ બધું ચડાવવામાં આવ્યું છે. અને આ જગ્યાએ આ અશ્વ પણ તમે જોઈ શકો છો, શ્રદ્ધાના ભાવથી આ બધું આ જગ્યાએ અર્પણ કરવામાં આવે છે. તો એનો મતલબ એમ છે કે અહીંયા બધી શ્રદ્ધાઓ પૂરી થઈ હોય છે. અને આ પાળીઓ, બરાબર છે, હાંઢ પાળિયા દાદાનો આ મુખ્ય પાળિયો, ત્યારબાદ બાજુમાં આ ગેલા બાપા ગમારાનો પાળિયો અને આ નાનકડો એક પાળિયો જે છે, બરાબર છે, ખાંભી, એ કૂતરાની છે. તો આ જગ્યાએ અનેક લોકો આવે છે રોજે રોજ, જો કે અનેક દર્શનાર્થીઓ આવતા હોય છે, દૂધ ચડાવવાની માનતા હોય છે. અને બીજું દોસ્તો કે આ જગ્યાએ નવ દંપતીઓ પણ એમ કહેવાય કે ભાઈ છેડાછેડી છોડવા અને દર્શન કરવાને માટે આવે છે અને આ જગ્યાએ ભાવ અર્પણ કરે છે. ત્યારે આ બધી ધ્વજા પતાકા જે લગાડવામાં આવ્યા છે ને, એ શ્રદ્ધારૂપી ભાવથી લગાડવામાં આવ્યા છે. અને વિશેષપણે આ જગ્યાએ મેં તમને અગાઉ કીધું તેમ કે આ લીમડાનું અતિ વિશાળ વૃક્ષ છે કે જેની છાયા પણ લળી લળી અને આ જગ્યાએ છાંયો આપતી હોય તેવું આપણને લાગે. આપ જોઈ શકો છો, ધડ ધીંગાણે જેના માથડા મહાણે એવી આ જગ્યા છે દોસ્તો. મારે ઠાકોરજી નથી થાવું ઘડવૈયા, મારે ઠાકોરજી નથી થાવું.